માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ ઉંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ ખૂબ સારી એવી વ્યવસ્થા છે લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્ત્વ હોય પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાવા માટેનો જતો નહોતો કરવો કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને ન મળી એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઇંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે

આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જયારે કરવામાં આવેલો છે કે સ્પષ્ટ રીતે હું બેઠા હોય શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું એટલે આમાં હું કઈ પડવા નહીં માંગુ

માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે તો આમાં એક ઇશ્યુ બન્યો છે રહી કપડાં સુકવવાની વાત તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં ખીલી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા એ નિયમ પ્રમાણે ને ધર્મ પ્રમાણે જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક બનાવ્યો બનાવ્યો છે જેને હોય એ એટલું યાદ રાખે કે કે મહિલા મેયર તરીકે આ નાની એવી એવી બાબત બાબત ગણો મોટી જાળવેલી નથી

જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે પણ બે નો ક્યાંય ઉલ્લેખ થયો નથી તો બેની વાત હા એ ચોક્કસ છે બે નો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે એવું લાગે છે એમ મહિલા તરીકે મેર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગળીમાં ખરેખર જળવાણી નથી બે રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મે ભાડું પણ ભરી દીધું છે 2 રૂપિયાની વાત તમારી છબી ખેડાવાની સહી કરી રહી છે 2 રૂપિયાની વાત તો ક્યાં ઉલ્લેખ છે જ નહીં 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે આ એનો ક્યાં ઉલ્લેખ નથી એટલે 2 રૂપિયાની વાત કરીને તમારી જોડવામાં આવ્યો આપણે એવું કહેશો એવું તો કહેશો હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્નો છે કે તમે પણ એવી રીતે ફસાઈ ગયા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય પણ જે માહિતી મને મળી છે એ 2 રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય

લેટર લઈને હું ગઈ નથી મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું

એની માહિતી પણ મારી સાથે છે પણ આ જે બે રૂપિયા નો મુદ્દો તદ્દન ખોટો છે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે આમાં અમારી ઘરીમાં પણ ખૂબ હણાણી છે સત્ય છે

પૂછવામાં આવશે તો હું ચોક્કસપણે મારી જે હકીકત હશે એ હકીકત હું ચોક્કસપણે રજૂઆત કરીશ પણ એક મહિલા મેયર તરીકે જ્યારે આ એક સોશિયલ મીડિયાની અંદર જે બે રૂપિયા લેખે મેયર જલસા કરે છે ફરવા ગયા છે એને પબ્લિકની કાંઈ પડી નથી આવા જે મેસેજ જે મોકલેલા છે એનું ખરેખર મને દુઃખ છે કે બે રૂપિયાનો ઉલ્લેખ ઠરાવની અંદર થયો જ નથી